Navsari માં ફ્યુઝન એસી ડોમ નવરાત્રી આયોજન પડ્યું ઘોંચમાં. નવમા દિવસે ખેલૈયાઓ પાસે પાસના પૈસા વસૂલી ગરબા બંધ કરાયા. આયોજકોએ દોઢ કરોડ જેટલું ફુલેકું ફેરવી નાખતા ગરબા બંધ થયા. આયોજકોએ ઓર્કેસ્ટ્રા, સાઉન્ડ સિસ્ટમ સહિત અન્ય સહયોગીઓને નાણાં ન ચૂકવતા ગરબા આયોજક ઘોંચમાં પડ્યું. મોંઘા દરના પાસ ખરીદી ગરબા રમવા આવેલા હજારો ખેલૈયાઓ નિરાશ થયા. મોંઘા પાસના પૈસા ડૂબી જતા ખેલૈયાઓએ મોડી રાતે આયોજકને ધક્કે ચડાવ્યો. લોકો વધુ વિફરે એ પહેલા પોલીસે મામલો કાબૂમાં લીધો.
કરીએ. હા, તો જય છે મારું નામ અને અમે અહીંયા સિઝનલ પાસ લીધો હતો ફ્યુઝન નવરાત્રી નવસારીનો, અને આખી સિઝન આવેલા છે, પ્રી નવરાત્રીમાં બી આવ્યા છે. અને આજે લાસ્ટ ડે પર એ લોકોએ ફુલેકું કાઢેલું છે, બહુ ખરાબ થયું છે. લોકોની પેમેન્ટ બાકી છે. એ લોકો ઓનલાઈન આવા ન્યૂઝ આપે છે કે કંઈ ટેકનિકલ રીઝનના કારણે બંધ છે આજે, તો એવું કંઈ છે નહીં. અમે અહીંયા આવ્યા, જોયું, લોકોની પેમેન્ટ બાકી છે. લોકો પેમેન્ટ માટે બી ઓર્ગેનાઇઝરને ઘેરીને પકડીને રાખેલો હતો, તો લોકોની પેમેન્ટ બી નથી આપી ને એઝ અ જે લોકો રમવા આવતા છે એ લોકો માટે બી એક્સપિરિયન્સ આ બહુ ખરાબ કરેલું છે. તો આ ખરેખર ફ્લોપ રહ્યું. એ લોકો સ્ટેજ ઉપરથી રોજ હાઉસફુલ કહેતા હતા અને કે બેસ્ટ નવરાત્રી નવસારીની છે, બટ આ ખરેખર આ ફ્લોપ રહ્યું. ને જે લાસ્ટ દિવસે એ લોકોએ ખરાબ કરેલું છે એ એનો તો કોઈ એ તો એનું તો કંઈ એન્ડ જ નથી. આ વસ્તુ આ પબ્લિક માફ નહીં કરે, કેમ કે લોકોના પૈસા ગયેલા છે, ટાઈમ ગયેલો છે. પહેલાંથી ખબર હતી તો કશે બીજે બી અરેન્જ કરીને જતા રહેતા, એવું કોઈ ટાઈમ આપ્યો નહીં એન્ડ સુધી, કોઈ પાકી એ લોકોએ ન્યૂઝ આપી નહીં બહાર. તો આ લોકોએ જ નોંધ લેવી જોઈએ, ઓર્ગેનાઇઝરોને ધ્યાનમાં રાખવા જોઈએ. આગળ પછી આવા કોઈ કામ કરે તો આપણને ખબર પડે કે આ માણસ ટ્રસ્ટેડ નથી, યા તો એટલીસ્ટ એ લોકોએ રીઝન બહાર આપવું જોઈએ કે આ શું થયું, કેમ થયું. એ હજારો લોકો તમારી નવરાત્રિમાં, તમારા ફંક્શનમાં, તમારા ઇવેન્ટમાં આવતા છે. એઝ અ ઓર્ગેનાઇઝેશન એ લોકોની ચાર હજાર એ લોકોની કંઈક જવાબદારી રહી. લોકોએ ત્રણ ત્રણ ચાર ચાર, છેલ્લે સાડા ચાર હજારના પાસ લીધેલા છે. મેં ખુદ મારા ફ્રેન્ડને હજાર બારસોનો પર ડે પાસ અપાવેલો છે ને એ લોકો અહીંયા આવેલા છે. એ લોકોની કંઈક જવાબદારી હોય, જે લોકોએ તમારા માટે પૈસા ખર્ચીને આવતા છે, તો કે કંઈક આન્સરેબલ હોવું જોઈએ કે શું રીઝન છે, કેમ નથી. આમાં કંઈ પોસ્ટ કરેલ છે જે હવે ડિલીટ થઈ ગઈ છે, જેમાં કીધેલું હતું કે થર્ડ ડે એડ ઓન કરી આપશું. એ લગન પછી શરણા એનો કોઈ મતલબ નથી. લોકો દશેરામાં બી રમે નહીં, એના પછી તો કોણ આવવાનું? પણ હવે લાગતું નથી કે એ બી થાય, because અહીંયા બધું ડિસેમ્બર થતું છે. આ ડોમવાળા ભાઈ બી મેળા, એ બી કહેતા છે પેમેન્ટ બાકી છે, બાઉન્સરો ઊભા છે, કહેતા છે પેમેન્ટ બાકી છે. મને કોઈ કન્ફર્મ ન્યૂઝ નથી, જે લોકો કહેતા છે એનાથી જ છે. હવે એ લોકો એટલીસ્ટ એ લોકોના પેજીસ છે, લોકો ફોલો કરતા છે, રોજ ટેગ કરતા છે, એટલીસ્ટ કંઈક આપવું જોઈએ એ લોકો પેજ ઉપર. આ ટેકનિકલ જે આપેલું છે એ તો ખોટું જ છે, એ તો ખબર જ પડી ગયેલી છે અહીંયા કે આ પેમેન્ટનો ઇસ્યુ છે, કોઈ ટેકનિકલ ઇસ્યુ છે નહીં.